રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, હાથ 7:30 જેવું લગભગ નહીં થયું હોય તો 6:30 જેવું થયું છે. વિડીયો આપણે અત્યારમાં ચાલુ કરી દીધો. તલ વાટવાનું ચાલુ કર્યું છે. કાલે વાટતા હતા ઘર ઘરના, પણ કાલે આપણે વિડીયો નહોતો બનાવ્યો. આજે ઘર ઘરના જ છે. એક મારા જેઠાણી એક આયા, એમાં એવું છે અત્યારે બધાને હારે વાઢવાનું થયું ને તે સકડાવાળા કોઈ આયા ના પાડતા ને મારા નણંદની વાઢે છે તે, એટલે નકર તો એકા બીજા અરસ પરસ ઢાલે જાય તો વળી હટવટ જાય. હરવી હરવી વાઢવાનું ચાલુ કર્યું છે. હું કા વરસાદ થયો ને તે બધા એક આમટા પીરા પડી ગયા. સકડાવાળા એમ કહેતા કે કાલ પમદી વાર આવશું, તે પછી જેટલા વઢાય એટલા ઘર મેરે ચાલુ કર્યા છે. અને આપણે રહી ગયા રાંધવા. જો 12-13 રોટલા ઘડવાર્યા અને હજી બે એક રોટલાનો લોટ બાંધો હોય. અને રાજુએ માલને નીંદ ને એવું નાખી દીધું, નાખી તો જો બીજું ઘરનું કામ કરે છે. ઋતિક રમે અને માલને નીણે થઈ ગઈ. હવે આ બે રોટલા બનાવીને પછી શાક બનાવવું તો મગ બાફીને મૂક્યા અને બે રોટલા ઘડી પછી શાક બનાવી દઉં એટલે રાજુ એમ તો લઈને જાય છે. સાસને ફેરવાનું ને એવું બધું કામ હજી બાકી છે, વાસણ ધોવાના ને એવું અડધું નાખી દા કરશે, અડધું હું કરીશ તો હાથ થઈ જાય ને પછી અત્યારે જો અત્યારમાં જેટલો તડકો લાગે ને પછી હું રાંધું ને હામો તડકો આવે. તો હાલો વિડીયો બન્યા રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. હાલો ત્યારે શાક એ વગેરે નાખ્યું, રોટલા બની ગયા અને ડાયરે મગ એ વગેરે નાખ્યા. જો અસલ જ બની ગયું શાક હોત. ને હવે સા મેક્યો, પછી સા લઈને જાઓ. રાજુ જાય છે કાં હું જઈશ, એકાદું જઈશું ગમે. મારે તો વાસણ ધોવા છે એટલે સાસ ઉતારી પહેલાં ને પછી શાકને વઘાર્યું. હવે સા મૂક્યો. રાજુ લઈને જાય છે સા. સા બનાવી દઉં પછી મારે વાસણ ધોવાના છે, ડૂબા રચકો નાખો છે. તો હાલો વિડીયો બના રહેજો, આગળ આગળ વિડીયો જોતા રહેજો.
રામ રામ, જય માતાજી બધાને. હાલો જો તલવાટવાનું કરી દીધું ચાલુ, પણ માણા કાંઈ હે નહીં, 4-5 જણા એને હે ઘરના. કાલે એટલા વાગ્યા જોઈએ એટલા ઓસડા કરી નાખ્યા અને હજી તો ઘણા વાઢવાના બાકી છે. 20 હરિયા વાગ્યા છે એક આઠીમાં. અને કાલે સકડાવાળા આવવાના હે, જો આવી જાય ને તો વઢી જાય ને આ બધા હુકી જવાના હે. વરસાદ છે ને બધું ભાંગી નાખ્યું. હાલો સા પી નાખી ને ગરમી થઈ જાય ફૂલે ફૂલ.
જો ચા પીવાનું ચાલુ કરી દીધું. રૂતાએ પી લીધો હોતે.
હા, બે ભગવાનને પીવાનું રાજુ.
હા હા, આ કાલે ઓથણી કરી.
આપણે તલ વાઈટ કહી દે.
હાલો ત્યારે 4, 4:30 જેવું થયું છે. સવારમાં પછી એટલા વાટીને પછી શીરા જાય, પછી તડકો થઈ જતો એટલે કંઈ વાઢવા નતા આવ્યા. હવે જો ઓથડિયું કરવાની છે ત્યાં પાથરવાનું લુગડું, ત્યાં બધું આખી કરીને પારી ફરી નાખે એટલે પછી આ લુગડું પાથરી દેવાનું. એટલે કે કોક દાણો ખુલતા ખરે ને તો વેરાય નહીં. એટલે જો ઓલા રે ને એ કાગરમાં જ ઊભા કર્યા છે અને આ કણે હાડિયુંનું લુગડું જો સામું પડ્યું એ પાથરી દઈશું. પછી આમ બીજું કંઈક એકાદ કાગર પાથરી દઈશું. તો રાજુને બાપુ બી જો પારિયું ભાંગે છે, મનસાન કર બધું ફેરવે. અને હું મારું કાતરા ખાવી છે. હજી વાહેલા ફાલના આવા કોક કોક ખેત આમ બી ખાવી. જો જો નહીં ને કઉ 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 હે ને એ શું કહેવાય? હા જો કેવું છે?
કપે તો જ મરે ને મરે નહીં.
હા હા, નામ જો જોજો. હાલો એક જીવડું બતાવું કેવું છે અસલ જ પકડ્યું હો મેં તો. જો આવું છે.
તો નહીં.
અડતો નહીં ઋતિક હો. ઋતિક જોવે બેઠ બેઠો. હાલો કોમેન્ટ કરજો આને શું કહેવાય. ફર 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 રાજુ આવે. હાલો ત્યારે જો કોથળા કરવા રહ્યા કમ્પ્લીટ.
વાઢે એટલે નોથડા થઈ ગયા.
હા, ઓલી રહી ને 20 થઈ અને આ રહી ને 24 થઈ. 22 24, આ 22 થઈ એટલે 40 4 વીડિયો થઈ.
22.
હજી 40 2, હજી અડધા નથી વટાણા.
40 2.
હજી તો બે કાગર જોઈશે બીજા અનકોર ઓથડા કરવા હાથ. હવે બે અઠા એ ઘર મેરે ઘર મેરે વાટી. અત્યારે સકડા હારતીને જવાના હે વાંહે. જો રિક્ષા આવી જાય છે તો કાલા વટેરી છે બધાય, નકર તો હુકાઈ બહુ જ્યાં. એમાં એવું હતું તો વરસાદ મોર વાટ હતા ને તો 3 દી વરસાદે ઘાણી કરી એટલે બધા એક આમટા પીરા પડી ગયા ને આડા પડી ગયા ને એમ બહુ હુકાઈ ગયા, નકર તો તોય ન હુકાય. તો એમના હરવે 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 બે ત્રણ ચાલુ કર્યું હે, 3 ને 4 ને 3 ને 4 ને. ત્યાં જો દાંતેડું હાથમાં લઈને બેઠી ખલ.